હિમાલયના પર્વતો પર દેવતાઓ એકત્ર થયેલા છે. હાથ જોડીને દુર્ગાદેવીને પ્રાર્થના કરે છે. આસપાસ ધૂપ, દીવા, પહાડ અને આકાશમાં પ્રકાશ. પૃષ્ઠભૂમિમાં શાંત વાતાવરણ. દેવીનું તેજ ધીમે ધીમે દેખાય છે. દેવી પાર્વતીની કાયાથી તેજસ્વી પ્રકાશ નીકળે છે અને એમાંથી એક નવી દેવી જન્મે છે, કૌશિકી દેવી. તેનું શરીર સોનાની જેમ ચમકે છે, આંખોમાં તેજ છે અને આજુબાજુ દેવતાઓ આશ્ચર્યમાં છે. બે અસુર યોદ્ધા ચંડ અને મુંડ જંગલમાં ફરતા દેવી કૌશિકીને જોતા આશ્ચર્યચકિત થઈ જાય છે. તેમના ચહેરા પર લાલચ અને આશ્ચર્ય છે. દેવી હિમાલયના જંગલમાં કમળ પર બેસેલી છે. અસુરરાજ શુંભ સિંહાસન પર બેસેલો છે. આસપાસ દૈત્ય સેનાપતિઓ. ચંડમુંડ તેના સમક્ષ નમન કરીને દેવીના સૌંદર્યનું વર્ણન કરે છે. દરબાર અંધકારમય પરંતુ ભવ્ય. દેવી કૌશિકી ચંદ્રપ્રકાશમાં ઊભી છે. દૂતોને સ્મિતથી કહે છે, જે મને યુદ્ધમાં જીતશે તે જ મને પામશે. પાછળ હિમાલય અને ચમકતું આકાશ. વિશાળ અસુર સેના પર્વત તરફ આગળ વધી રહી છે. ચંડ અને મુંડ કાળા ઘોડાઓ પર સવાર છે, હાથે ભાલા અને તલવાર. ધૂળનું તોફાન ઉડતું. દેવી કૌશિકીના કપાળમાંથી તેજસ્વી અગ્નિ નીકળે છે અને તેમાંથી કાળી દેવી જન્મે છે. કાળી ચામડી, લાલ જીભ, લોહીથી રંગાયેલા દાંત, ખોપરીનો હાર, હાથમાં તલવાર. આસપાસ વીજળી અને અગ્નિનો કડાકો. કાળી દેવી અને ચંડમુંડ વચ્ચે ભયંકર યુદ્ધ. અસુરો પડી રહ્યા છે. આકાશમાં વીજળી, જમીન પર રક્તધારાઓ, દેવીના હાથમાં તલવાર ચમકે છે. કાળી દેવી ચંડનો શીર કપે છે, પછી મુંડને પગ નીચે દબાવે છે. બંનેના મસ્તક હાથમાં પકડીને વિજય હાસ્ય. કાળી દેવી દુર્ગા સામે નમન કરે છે અને બંને અસુરોના મસ્તક અર્પણ કરે છે. દુર્ગા પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. તેજસ્વી પ્રકાશ, સ્વર્ગીય સંગીત. કાળી દેવી હવે ચામુંડા સ્વરૂપે દેખાય છે. શાંત ચહેરો, પરંતુ શક્તિશાળી નજર. આસપાસ દેવતાઓ ફૂલો વરસાવે છે.